જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં અને નવા વ્લોગ વિડીયોમાં. ટાઈટ ભાઈ થોડીક હમણાં નીકળી છે, દી ઉગતો આવે છે હજી તો. થોડાક વહેલા આવી ગયા છે આપણે, નીંદવા જવાનું છે એટલે ભાઈ જ્યાં ટોલીને ટ્રેક્ટર આડું રાખી દીધું. એ થોડીક શું છે કે થોડોક ફાયદો થઈ જાય ભેહું ટાઈટમાં. બાકી ખાસ એવું બધી કંઈ વાંધો નથી, નકર તો હવા ઠૂઠવાઈ ગયા હોય, એવો કંઈ ખાસ વાંધો નથી. અને સાંજે ભાઈ સરવા જાય ને સાંજે ડૂસો નાખી દે એટલે ફૂલ ધરાઈ જાય, એટલે બસ બહુ આને વાંધો નથી આવતો ભેહુંને. અને આ બાજુ તો ભાઈ ટાઈટનો કંઈ પ્રશ્ન જ નથી થતો, કેમ કે આ બાજુથી આનો ઓથર આવી જાય અને અહીંયા આનો આવી જાય, એટલે બહુ ટાઈટ જેવું લાગતું નથી, કંઈ વાંધો. અને અહીંયા આમ ભાઈ હવે ઓલી છે વાંસેલે જે લીમડે બાંધેલી છે એ હજી વાર છે એની, ઓલી છે એ બાંડી હજી તો વાર છે એને, પંદર વીસ દિવસની વાર છે હજી. ના તો હમણાં નિવેણેલી. અને ભાઈ જૂનો ડૂસો જો અહીંથી કાલે આપણે વિડીયોમાં કીધું હતું હારીને અહીંયા નાખ્યો બધો. જુવારની મકાઈ નીકળી ગઈ જોરદાર હો. અને બકાલો ને ભાઈ ઠાર આવ્યો છે જોરદાર, ઓહો હો. અને ઠરાય છે બહુ. પવન તો હવે નીકળે છે, અત્યાર સુધી જ નહોતો પવન, રાતે તો ઠાર આવી ગયો જોરદાર. ધાણામાં ભાઈ મોતિયા ભરાઈ ગયા જોરદાર. બકાલો ચણા બણા બધું કમ્પ્લીટ છે હાવ. અહીંયા જો છોકરાએ રમવા હાટું વાડી બનાવી. બસ બાકી બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. જાય આપણે બીજી વાડી જવાનું છે ત્યાં. આ વિડીયો લાસ્ટ સુધી જોજો.
આવી ગયા ભાઈ કલોંજી નેદવા. કલોંજી જોરદાર નીકળીને ખોડે ભાઈ છે, થોડું ઘણું નીકળ્યું છે જે આ પાંચ છ ક્યારામાં. બીજામાં બહુ વાંધો નથી, મોટું મોટું છે એટલે આમાં તો વાર લાગે એમ નથી. ને ઓલું ખેતર એક નેદાઈ ગયું છે ઉપરનું, એ થઈ ગયું છે કમ્પ્લીટ. આ એક બાકી રહ્યું ને ઓલું બાકી છે. આમાં ભાઈ ચાર પાણી પાયેલા હે. આમાં નીકળી તો ગઈ જોરદાર, થોડુંક હજી ખળબળ ને દઈએ પછી કંઈક સારી રીતના દેખાય. ખડ છે એ ભાઈ બધું મોટું મોટું જ છે, ઝીણું ખડ નથી. આમાં બધું ઝીણું હતું અને આમાં બધે મોટું મોટું છે. અને વેલડીની ભાઈ જોરદાર હો વેલડી થઈ ગઈ. આમાં પંદર સત્તર વીઘા જમીન છે અહીંયા, એમાં બે વીઘાની તો જેવી વેલડી થઈ ગઈ છે. એની દવા કંઈક અવાર ઉનાળે છાંટવી જો હે, એ અવાર ઉનાળે છાંટવાની છે. એક અહીંયા છે, અહીંયા છે. અને વેલડી ભાઈ જેવી ઉપાડો એવી બે દીમાં ત્રણ દીમાં થઈ જાય પાછી. આપણે અરુડા ઉપાડતા ત્યાં ઉપાડી હતી, પણ તોય થઈ ગઈ પાછી જો. અને ભાઈ હવે બધા હમણાં આવશે બધા નેદવા. અને ઓલા ખેતર ભાઈ પાણી પાવાનું બે જી બે ચાર દી ઘણી ચાલુ કર્યું, કેમ કે આને છે ને જેમ તાણી દઈને એમ બહુ સારી નીકળે. ઓલા ખેતરમાં ઉપરનામાં ત્રણ પાણી જ પાયેલા છે, એમાં હવે કંઈક સારી રીતના નીકળે, કેમ કે એમાં પાણી વધારે લઈ લે, જમીન હરખી છે ને, તે કંઈક ઓછા પાણી પાઈને તો નીકળી જાય. અને નીકળી ભાઈ જોરદાર અત્યારે તો. પાછા આજ દી સુધી ભાઈ ઠાર કે કંઈ આવતું નહોતું, બહુ વધતી નહોતી, ને હવે ભાઈ કાંઈ એમ ઠાર આવે છે તે હવે કંઈક નીકળે છે. અને કાલ ભાઈ અહીંથી હાથિયું થોડીક ભેગું કર્યું, ભરજો ટ્રેક્ટરમાં ભરાઈ ગયો છે એક, એ પણ લઈ જવાનો છે આપણે. બાકી નેદાઈ ગયું જો કમ્પ્લીટ, હાવ ચોખ્ખી દેખાય અને સારી એવી દેખાય છે, નીકળી સારી ગઈ છે, નીકળી તે જોરદાર, વાંધો નથી. અને અહીંયા ભાઈ ચકલાઓનું બહુ એવું હતું, ખાસ વાંધો નહોતો કંઈ, એટલે કંઈ ચકલાઈ હેરાન કર્યા નથી. બાકી ભર ભરાઈ ગયો છે powartrec euro નેક્સમાં, euro plus.
બસ બાકી બને રહેજો વીડિયો કન્ટિન્યુ. આગળ આગળ વિડીયોમાં આપણે બતાવશું ભાઈ કલોંજીનું બધું. કલોંજી ભાઈ નેદવાનું કામ ચાલુ છે. એક ખેતર નેદાણું ને આમાં ચાલુ છે. અને હજી ભાઈ આમાં કોઈ પણ જાતનો રોગ બોગ આવ્યો નથી. એકવાર આપણે થોડીક વધ કરે ને એની દવા છાંટી દઈએ અને એક થ્રીપની, બસ બીજું કંઈ હજી એમાં કર્યું નથી. અને પાણી પાઈ ચાર ક્યારા ભાઈ ભરાઈ ગયા હોય તો ઓલા ખેતરમાં થોડીક નબળી છે, કેમ કે મેં યુરિયા બુરિયા આપણે આપ્યું નહોતું, આમાં આપી દીધું હતું. તો એને હવે નેદાઈ ગઈ છે તો એ ભરાઈ તો ગઈ છે, પાથી થોડીક નબળી દેખાય છે. એને હવે યુરિયા બુરિયા નાખીને પછી પાણી બાણી પાહું એટલે એ નીકળી જ જાય. અને આમાં તો ભાઈ જોરદાર નીકળી છે કલોંજીઓ, એક નંબર. હાવ ટાઈમ થઈ ગયો ભાઈ તો અઢી બે ને ત્રીસ જેવો, અને વર્ગી ગયા બધા નેદવા. આપણે રખડી છે હજી. હવે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો બધા, મળીએ આગળ વિડીયોમાં. કલોંજીનું ભાઈ નેદવાનું ચાલુ, આમ નામ કન્ટિન્યુ જ છે. આમાં બધા નથી એવું બધું ખાસ કંઈ ખડ. આગળ જો ઓલા ચાર પાંચ ક્યારા હે એમાં હે. અને ભાઈ જ્યાં જ્યાં કલોંજી ભરાય, પાણી ભરાતું હોય ને ત્યાં નબળી રહે છે અત્યારે. પછી જે થાય અત્યારે નબળી પડી ગઈ છે, પાણી ભરાય નહીં. જ્યાં જ્યાં પાણી ભરાણું ને ત્યાં ત્યાં બધા થઈ ગઈ છે સહેજ નબળી. અને ઓલા ખેતરમાં પાણી ભરાય નહીં એટલે વાંધો નથી. આમાં જ્યાં જ્યાં પાણી નથી ભરાતું ને ત્યાં કમ્પ્લીટ ઓકે જ છે, વાંધો નથી ખાસ કંઈ એવો. બસ જ નબળી બતાવે અહીંયા. અને ભાઈ હમણાં બે દિવસથી આ વિડીયો આવ્યો નહોતો, કેમ કે ભાઈ થોડું ઘણું કામકાજનું હોય, ટાઈમ મળે કંઈક ના મળે તો ના આવે. આપણે ડેઈલી કાયમ ચાલુ લાઈવ હોય છે આપણી ચેનલ ઉપર આઠ વાગે સાંજે, તો એમાં બધા એ જોડાઈ જાઉં. અને વાલોર ભાઈ થવા માંડી છે, જોરદાર થઈ ગઈ. અને આ ભાઈ નેદાઈ ગયું કમ્પ્લીટ, હાવ નીકળી ગઈ છે જોરદાર. હવે આને ઉરિયા નાખીને પાણી પાહું એટલે કમ્પ્લીટ નીકળી જાય. અને હવે આમ આડા ખેતરમાં દેખાય છે ક્યાંક ક્યાંક, તો આડા પટમાં દેખાય છે. ઊભા કેરા તો જોરદાર ભરાઈ ગયા, વાંધો નથી. ઓલા ખેતરમાં આડી દેખાય છે જો હવે.
જ્યાં ભાઈ કાલ્લાની જગ્યા છે ને ત્યાં જોરદાર નીકળી ગઈ, અત્યારે તો બહુ દેખાય. હવે દિયાથમાં ટાઈમ થઈ ગયો છે ને, થઈ ગયો છે બધાને ઘરે જવાનો ટાઈમ. તો મળીએ કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય મુરલીધર, જય વછરાજ.